હા, maniyaro આયો ઘરના હે આગણા ન કોઈ આયો રે હારી વાળો મે ઓ આયો હાડી વાળો મે હું તો તના વારુલ્યા જીઓ મણિયારા. એ એ એ હા, દ્વારકાની શેરીઓમાં ઘૂમે રે maniyaro, દ્વારકાની શેરીઓમાં ઘૂમે રે maniyaro, કડલા કેસે નંદનો દુલારો, કડલા કેસે નંદનો દુલારો, પાણી સાની સાની સાગવ ગયે તારા વગર મને, તારા વગર મને ઘડીએ ના ચાલે, મારું જીવ લડો જમતા મથાય, જીવ લડ જમતા મથાય, હોવે હોવે જીવ લડ જમતા મથાય, એ હું તો તના વારુલ્યા જીઓ મણિયારા. અને અમારા ભાઈઓ માટે એક જોરદાર.
100 एकड़ की जमी है मेरे मामा की, गांव के सरपंच है मेरे नाना जी। ए फॉर्चूनर होड़ी रे घरवार, गाड़ियों की लाइन है घर में और फिल्म के हीरो आउट हो जाएंगे, एंट्री मारा मामा तो घायल हो जाएंगे। ओके मामू। अरे चांद वाला मुखड़ा लेके ना चलो बाजार में, अरे चांद वाला मुखड़ा लेके ना चलो बाजार में। ए हे ઠાકોરો મારા ચશ્મા પહેરે તો લાગે જબર, ઠાકોરો મારા સ્ટાઈલો મારે તો લાગે જબરા. ઠાકોર મારા, ઠાકોર મારા, ઠાકોર મારા ચશ્મા પહેરે તો લાગે જબરા, ઠાકોર મારા સ્ટાઈલો મારે તો લાગે જબરા. એ લાગે જબરા રૂપના કટકા, લાગે જબરા રૂપના કટકા. ઠાકોર મારા, ઠાકોર મારા, ઠાકોર મારા ગાડી ચલાવે લાગે જબરા, ઠાકોર મારા તલવાર ફેરે તો લાગે જબરા. એ લાગે જબરા રૂપના કટકા, લાગે જબરા રૂપના કટકા. ઠાકોર મારા, ઠાકોર મારા, ઠાકોર મારા ડાન્સ કરે તો લાગે જબરા, ઠાકોર મારા જીસે બિહાકે તો લાગે જબરા.
એ મોઢે બેઠી ચકલી મસ્કરા મારે, એ મોઢે બેઠી ચકલી મસ્કરા મારે. એ ચિયા ભાઈ બાળી મસ્કરા મારે, ચિયા ભાઈ બાળી મસ્કરા મારે, મારા દીપા મોમન બાળી મસ્કરા મારે, એ મારા સાગર ભાઈ બાળી મસ્કરા મારે. એ ચિયા ભાઈ બાળી મસ્કરા મારે, ચિયા ભાઈ બાળી મસ્કરા મારે, મારા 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 અજય ભાઈ નો બાળી નો મસ્કરા મારે, એ મારા ચાહકો નો બાળી મસ્કરા મારે. जिसे देख मेरा दिल धड़का, मेरी जान तड़पती है। जिसे देख मेरा दिल धड़का, मेरी जान तड़पती है। कोई जन्नत की वो हूर नहीं, मेरे कॉलेज की एक लड़की है। ए मोरनी की जैसी लगे, जिसकी अदाएं कातिल बड़ी। निकले किधर से खुशबू उड़े, जिसे देख मेरा दिल धड़का, मेरी जान तड़प।
પહેલા આના માટે તાલીઓ થઈ જાય જીગર માટે કે બહુ નાની ઉંમરમાં સ્ટ્રગલ કરી છે અને વિધાઉટ સપોર્ટે. હવે આ બધા ભાઈઓનો સપોર્ટ છે, મારા સાગરભાઈનો, આ બધા ભાઈઓનો સપોર્ટ છે, પણ વિધાઉટ સપોર્ટે જેને ગુજરાતમાં અને ઇન્ડિયામાં નામ કર્યું છે. જીગર, તને ખબર નહીં હોય પણ ગયા વર્ષે હું આફ્રિકા ગયો હતો અને તારું સોંગ આફ્રિકાની અંદર ડીજેમાં લોકો વગાડતા હતા. કયું? માટલા ઉપર માટલું. આફ્રિકામાં તારું સોંગ વાગ્યું છે અને વિડીયો મારા એફબીમાં મેં લાઈવ કર્યો છે, લોકો ગરબા શીખતા હતા. વિશાલ પાધ્યનો એફબી ખોલજો, જીગરનો સોંગ આફ્રિકામાં વાગે છે, એના માટે તાલીઓ થઈ જાય.
તો આપણે બધા સમાજના ભેગા થઈને ભાઈઓ એને સપોર્ટ કરવાનો છે અને એના કોઈ પણ સોંગ ગાવે તો માર્કેટની અંદર બૂમ પડાવવાની છે જીગર માટે. તો જીગર માટે તાલીઓ થઈ જાય ફરીથી.